એની બોન છાપો નવાઈ મેરે આવી રે ના, એક તો પોરિયા પૈસા હતી નહીં મોકલાવી રહ્યા એમ. અહીં આ ડોહા ડોહા કન હું હે એમ ખબર નહીં હોય એના. એમ મંગાડી મંગાડીને થાકે તો નહીં મોકલાવે ને. એક તો મોબાઈલ બગડી ગયો એની બોન છાપો એવું લઈ આલી ઠોટિયું નાનું ખબડું હતી. અમારો અમે કે હા ફોન હતી ખાને કરવાનો છે. પેલા હજુ જોગડો કે ખબર લીધા જકી નાખ્યું. એની બોન છાપો હું શું કરું હવે?
હું રત્ના બબડી રહ્યો,
કઈ નહીં રે, પેલા પોરિયાન બાસ્તેલો રે મારા.
હું કરવા બાકી રહ્યો?
અરે પૈસા નહીં મોકલાવ રે નવાઈ ના તેની હારું.
તે નવાઈના પૈસા પડ્યા કંતા મંગાડે?
તે પોરિયા કંતા નહીં મંગાડતા કોને કંતા હું કાં તો લાવું એમ.
એ વાત એમ બધી.
આવા ડાહવાળા પૈસા કાં તડે એમ. પોરિયા કામે ગયા ત્યારે ત્યાં મોકલ્યા કરીને ત્યારે તે નહીં મોકલાવી રહ્યા ને કઈ નહીં. હાવ આને નવાઈ કરવાનો છે, હાથ લગતું આવી ગયું એમ
એક વાત કેતેલી રે, ફોન ચાલુ હોય મારા પોરિયાને લગાડી આલ ને, હું બી નવાઈના પૈસા મંગાડું રે.
કે ને. અરે હવડે મન કે તું પૈસા પોરિયા કન મંગાડે.
તું આખો દન મંગાડ્યા કારણ હું તો ખાલી નવાઈ આવી તેની હારું મંગાડે, હું નહીં મંગાડું.
અરે હાવ કા આખો દન મંગાડે, હવડે હજુ નવાઈ હારું તો મંગાડ રહ્યા હું હતી.
નવાઈ હારું મંગાડ રે.
હા એ મોબાઈલ તો મારું મોબાઈલ ની દુકાને મેં ક્યાં હમારવા.
હા, તે તારી કેનો તું સીના આલ દે એમ મોબાઈલ
અરે હું તો હું મંગાડ રહ્યો અહીં નવાઈ કરવા હારું મારી કન મારી કન એમ
તે વધારે મંગાડ દે ને મારી હારું હતી તો આપણ નવાઈ કરી દે હું એમ ભેગા થઈ.
ભેગા થાય તે તારા પોરિયા કન મંગાડ દે તો.
હે તી મારા પોરિયા પેલી મારા પોરિયાની બૈયર બધા નાહી ગઈ કે તે બધા નાહી ગઈ કે હા હતેલા કે તેર તી હા શેઠી આલ્યા કે મારે છોરા લીધે નવાઈ કરવા કે તો હવે બધાને કીધ બધા આલી નાહી ગઈ.
હા બધા લઈને નાખી કે હે રી બોન છાપો. હા હા
હાવ શેઠિયા કંતા હું કમ માંગુ એમ કે માર છોરો તે તારા પોરિયા કંતા મંગાડ દે, હું ફેર એમ ટ્રાન્સફર કરી આલી.
હે હાવ હાવ હું કરવાની તેર તો ટ્રાન્સફર કરી આલી.
હે
પણ માર પોરિયો હતી કોણ કેટલાક મોકલાવે છે એની બોન છાપો. બે ત્રણ દન તો ગાંગરિયા હું મોકલ્યા મોકલ્યા કરીને તે મોકલાવી નહીં રે.
મારા ડોહું જામ એમ કે તેલો રે લેવા એમ કરીને હોવે ગમી તઈ લીન નાહી ગઈ એમ કે નવાના પૈસા ઓલી નાહી ગઈ જામ એમ કરીને.
હે
મેં કીધું તું મત જાય અને મેં પીપીન તું નાંગો થઈ રહી હઈ અને હગામ ઇજ્જત કાઢી આવી કરીને મેં નહીં જવા દીધો તેની.
હમ નહીં જવા દેતો તે તું જાતે કે નહીં હગામાં તે લઈ આવતી
હા હઈ કઈનો હગો હા નવા નવો તીયો હગો ઈહું મેં પેલો સોરો નહીં પણ આયો તેને બા હેમ તે કઈનો હગો નવો નવો કઈનો મેં પટાવે એમ કરીને હું નહીં ગઈ કઈનો આપણ
હો. અરે તારી હું અરે પટાવત પટે ભાળવાનું હતું લઈ આવતી
હગા હગા હજુ આપણે હકા પટાવાનો હોય તેની હારો હું નહીં ગઈ એમ એ હગો ભૂંડો એમ કેતી હમ ડાયરેક્ટ આંખ જ મારે કે.
તે પણ એમ કે અરે તારી એમ કરે તે તે હજુ રાગનો છે લાગે
હા તેની હારો હું નહીં ગઈ નહીં તો હું જાતી ને તે તો હું લઈ આવતી પૈસા.
તે તે
તેની હારો આ એમ થાય તે તારે કન હાથ કરી આલ ની.
ના માર પણ મારે નહીં હોય એમ મારે કન હું હું ખલવાઈ રહ્યા મોબાઈલ મોબાઈલ તો મેં કે અમાર વાત ફોન લગાડ રહ્યો બે દન તો મોકલ્યા મોકલ્યા કરીને ત્યારથી મોકલાવી નહીં રહ્યા પૈસા એમ.
શું કરું, એક ખગો છે પેલો મોટો ખગો તેની કન જાવા છે.
હા હમ
હા તે દેવો નહીં મળે વાપડો
તે તેને ગમતે લઈ આવજે જઈને.
પણ કાઢેલા છે બે નવાઈ ના પૈસા એની હારું કાઢેલા છે. અને મને કે આ ત્રીજી નવાઈ પાછી આવી ગઈ એમ કે એમ
અરે પણ તો હે એવા ગોટાળા રાખે, પણ તે એવા ગોટાળા તાર શું લેવા રાખવા જોઈએ?
તે મારી ઇજ્જત નહીં રહે ફેર એમ.
ફરી આવવા જોઈએ
પણ શું કરું, રાતના પૈસા હાથમાં નહીં આવે ને પૈસા આવે ને તે મારો ડોહો પી જાય.
પી જાય.
હા, અને હગા કંતા જાય જાય પી આવે, હગા કંતા કાઢી અને ડાયરેક્ટ પી નહીં આવે.
તે તું મારી કન માંગે મન કે રાલી, તે તું મારી કન માંગે મન કે રાલી તેર ફેર.
એ આપણે કઈ કર રહે હું ફેર હું આલ દી તને.
અરે તે પેલા નહીં આલ રે
મારે બે મણ મકી પડી છે તે હું વેચ નાખી અને એમ નવાઈ હું કર નાખી.
કર નાખી. હવે તો એમ કર નાખજે, મન કતો ગાડા વાળા જોવા જવા દે, બીજું શું કરે?
હા, પણ
માર પોરિયા મોકલ્યા છે કોણ નહીં મોકલ્યા ને તાર તો મક્કી પડી કે છે. માર મક્કી હતી ઘેર મને મળે દાણા એમ.
મારે બધો સામાન લાવી મેલ્યો, બાકી બોકડા કુકડા જોઈ ગઈ
માર કચ્યું નહીં હોય કે ચટણી મીઠું મરચ બધું જોઈ રહ્યું.
બધું જોઈ રહ્યું.
હા, બધો સામાન લેવાનો થાવ કેતરુક મીંડવી મીંડવીને લાવો એક તો કાંડી પેલી કે તમ બયર રીતે બયર ને શું કરવા હવે આવું.
તે બૈયર છે કે નહીં તાર બૈયરને વેચી નહીં અવાય.
હા,
એમ કહે કે તારા બા નહીં જા અને લઈ આવ કોઈના બે હજાર ત્રણ હજાર રૂપિયા નવાઈ કવે હેતરા તાલે કી.
એના બા નહીં મોકલી.
હે
એ પણ હારા અંત કે કેમ લેવા મોકલી દે એમ.
તે હારાની જરૂર પડે તો હારો નહીં કામમાં લાગે તાર કોણ કામમાં લાગે?
હારો ની કામ લા પણ હારો
હા, હવે મારો હારો મને જોઈએ એટલા પૈસા આલે.
તાર હારો તને હારો તને તાલે ઓવે કરીને પણ આમ જમાઈને નહીં આલે ને નહીં આલે ચોરી કે તાલે
હા, જમાઈ નથી આલે કે સોરી કે તાલે. હા, હવે મારા હારા કોને એના સોરા નહીં આલે એટલા પૈસા મને આલે.
ઇતરા આલે
હા, એનો સોરો પી જાય અને સોરો પાળા કરીને મને પૈસા આલે.
તને આલે.
હા,
મને તો હાવ કાં આલે માર હારો એમ હું વિચાર રહ્યો છે. હા, સાંગી ભાળવાના છે, બીજું શું કરે?
માંગી ભાળવાનો છે,
હે આલે આલે કદાચ થોડા ઘણા નવે થાય થાય કદાચ, પણ આલે
માંગી ભાળજે આલે નવાઈ થઈ જાય તો આપણે ઘણું કઈ નહીં. તું તારા સોરાને ફોન કરી ભાળજે અને હા હું તારે કન ફોન કરાવે, તારે કન જાણ મોબાઈલ હોય નહીં.
મારે કન મોબાઈલ નહીં મળે. હા, શું કરું?
પેલું મોટું કી બસ એમ બટન દબાવવાનું, પછી એમ એમ કરવાનું
અરે નાનો પેલા બટન હતી નહીં તો ભાઈ લાકડે લાકડે શબ્દો કે બટન ને ત્યારે તે ત્યાં જોજો ને એમ કરીને શબ્દ કરે એની બોહન છાપો
લાકડે લાકડે. અરે સોરા હેવાન મોબાઈલ વાલી જા, મન બી મારા સોરા મોબાઈલ આલી ગયેલો ને ત્યારે છે ને હું પેલું ડિસમિસ આવે કે નહીં હિના બટન દબાવું, ડિસમિસ ખોલીને પાછી બટન દબાવ, બેટરી વગરનું આલી ગયા સીધો કાં તો ખોલે.
હમ એને કરીને દબાવતેલી. અરે મને તો એવું આલી ગયો બટન વગર નું તે હે એની બોહન છાપો સાલે હતી ને કઈ નહીં
અને એમ કે મારો સોરો ડોહન મોબાઈલ જ નહીં લાય કે ઈ કોણ કહાની કહાના ડોહન ફોન કરતી હિંડે ડોહી આજકાલ એમ મત કે સોરો મારો.
એમ કે.
હા, તેનો હારું
અરે મન હતી એમ કે રે પે કોણ કઈ ની ડોહી ખમ દોડતા હિંડે કરીને મોબાઈલ નહીં આલી. હું હતી બોહન છાપો અકળાઈ ગયો છે. આ નત કતો ફગાવી આવા છે એના મોબાઈલ ને હતી.
યા મને જ નહીં આલે તને હું તારા બાણન મોબાઈલ આલી દે
હું કાઢીને લઈ આવવાનો છે, કતું કાઢી દેવાનો છે થોડાક મોબાઈલ.
તેર કે બાવલ તો ડોહલી ના જાય તે હમન રમણ ભરા કન બા નથી નહીં આલે મન બી નહીં આલે.
એ બખેડા વાળો થઈ રહ્યો એમ આ બધા પોરિયા હે એમ.
યા સોરા ખાના હેવાની ઓવીને મોબાઈલ નાણી આલે તેર ડોહાને દાલતા હોય કે આ બા હું કરે છે માંદા થઈ રહ્યા ખાધા થઈ રહ્યા
તે હે તે હા તે તિહોને નહીં ધ્યાન કરે કે કતો વેગળી ચાલુ થઈ જાય.
તે હોવે વેગલે સાલતી આઈ કોને માલે કેમ
હા, તે હે ધ્યાન નહીં કરે વેગળી વખત એક ચાલુ થઈ જાય મોબાઈલ નહીં આલી એમને.
ઈહને તો અલગ અલગ મોબાઈલ લઈ આલે
આ ડોહાને નહીં આલે એમ ડોહાન કમસે કમ લઈ આલતા
દન્નન દન્નન રાતના ભેગા રહે ને તોય તે મોબાઈલ હોય ને આપું ને સોરા પરદેશમાં ને આપું ઘેર હોય તો બી મોબાઈલ નહીં અણી આલે.
મોબાઈલ નહીં આલે. આ બીજા કન દોડતો હિંડવાનું ફોન કરાવવા હારું એમ
તે હરે પરે દોડવાનું હું કેટલી વાર દોડી છે, કેટલા ઘમ દોડી છે હવે મોબાઈલ હારું મેં લે ફોન કરી કાકા બાબા કરતી જાય પણ કઈનો ફોન જ નહીં કરી આલે. આ તારે કે નહીં તે તું કે મોબાઈલ બગડી ગયું દુકાને પડી,
નહીં કરી આલે કે મારું મોબાઈલ મોબાઈલ વગડી ગયું શું કરવાનું? દુકાને પડી ત્યારે તે હજુ કે
મારું બી દુકાને લે પડી મોબાઈલ બેટરી વગરનો. હું મેં લોકાન મેં જઈને કીધું, મેં કહા સ્વિચ ઓફ કેમ નહીં ખોલી રહ્યું?
હમ.
મેં કીધું તો કે કેમ નથી ખુલી રહ્યું? કે ખોલીને ભાલે તો કે આમાં શું છે સ્વિચ ઓફ ખોલે કે બેટરી છે નથી કે.
એમ કે અત્યારે
હા, આવું મોબાઈલ વાપરતેલી તે મેં વાપરતેલી નહીં. મેં કીધું મેં સ્વિચ ઓફ નહીં ખુલી રહ્યું. મેં
આ માર પેલું તે બટન વગરનું તે બટન નાખવા કીધા છે તો હા નાખે છે, પણ તે સુધી નહીં નાખે છે. પણ પૈસા પેલા મોકલ્યા છે ચોકડો તેર આલી કે કાંતા આલી એની બોહન છાપો પૈસા નહીં હોય એમ.
મેં તેમ કીધું, મેં છોરા મારા હારો આ મોબાઈલ નથી મોકલાવે
પણ કઈ નહીં, ત્યારે તું ફોન કરાવવા આવેલી. હા, મારે કન મોબાઈલ નહીં, મેં કાં ફોન કરી આલ્યો ત્યારે મન હતી કતો તે તું ભેગી ભેગી તારા હગા કન જાય તે મને આણી આલજે ને થોડાક.
ગકન.
હે,
પણ આપણે બે જાય તમુ આવો ને ત્યારે મને એકલી પાછો નહીં આલે, કારણ કે તું વાપર દે એમ કરે તો ત્યારે તારા અલગ કાઢો મારા અલગ કાઢો.
હું આવું ત્યારે સાલ કઈ નહીં, સાલ સાલ પડી ચાલ જઈએ આપણે.
હે પણ હગો કઈનો પટાવે એવો કઈનો હેમ કરીને જવાની નહીં આવે, કઈનો આંખ મારે ત્યારે તું ભાળજે હગા ગમ ભાળી રીજે હોકી ને આંખ મારે ત્યારે હો એમ ભાળ રીજે ચાલ ત્યારે તને પૈસા કરી આલી.
અરે હું રહ્યો હાથે જ ખરો ને, ફેર હું છે તે હું હો હું એની હું એની સંભાળ રાખું છું. હો હો ચાલ હો.